શ્રી_કૃષ્ણ ભગવાનના ધનુષ્યનું નામ શું હતું? હેલો દોસ્તો, મારું નામ નેહા છે. ભગવાન શ્રી કૃષ્ણના ધનુષનું નામ સારંગ છે અને એને કોદંડના નામથી પણ ઓળખાય છે. ભગવાનનું આ ધનુષ્ય દિવ્ય અને શક્તિશાળી છે. પુરાણો મુજબ વિશ્વકર્માએ ત્રણ ધનુષ બનાવ્યા હતા. એકનું નામ પિનાક અને બીજાનું નામ સારંગ અને ત્રીજાનું નામ હતું ગાંડીવ. સારંગ કલવની તપસ્યા સ્થળીની વાસથી બનાવ્યું હતું. સારંગનો અર્થ થાય છે રંગદાર, બધા જ રંગવાળું અને સુંદર. સારંગ ધનુષ્ય બધાથી પહેલાં ભગવાન વિષ્ણુ પાસે હતું. વિષ્ણુ ભગવાને પછી ઋષિ ઋચિકને આપી દીધું અને ઋષિ ઋચિકે એમના પૌત્ર પરશુરામને આપ્યું. પરશુરામ ભગવાને પ્રભુ શ્રી રામને આપ્યું અને શ્રી રામ ભગવાને વરુણદેવને આપી દીધું. હવે જ્યારે ખાંડવ દહન થયું ત્યારે વરુણદેવે આ ધનુષ પ્રભુ શ્રી કૃષ્ણને સોંપી દીધું અને મૃત્યુના થોડા સમય પહેલાં શ્રી કૃષ્ણ ભગવાને ધનુષ્યને મહાસાગરમાં પાછું ફેંકીને વરુણદેવને પરત કર્યું. ભગવાન શ્રી કૃષ્ણએ એમના ધનુષનો ઉપયોગ પૌંડ્રકની સેના વિરુદ્ધ, બાણાસુરની વિરુદ્ધ, શાલ્વની વિરુદ્ધ અને પારિજાત વૃક્ષ માટે દેવરાજ ઇન્દ્ર સાથે યુદ્ધ કરવા માટે કર્યો હતો. વધારે માહિતી તમારી પાસે હોય તો મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કરજો. નાના નાના બાળકો સુધી પણ આ વિડીયો પહોંચાડજો, જેથી એમને ભગવાન વિશેની વાતો ખબર પડે અને એમને પણ આપણા આધ્યાત્મનું જ્ઞાન રહે. મારી ચેનલને લાઈક અને શેર કરજો. રોજ રોજ નવા નવા વિડીયોઝ આવતા રહેશે, તો તમે રાહ જોતા રહેજો અને તમને હું સરસ સરસ માહિતીઓ શેર કરતી રહીશ. Thank you. જય દ્વારકાધીશ, બાપ્પા સીતારામ.